નમસ્કાર દર્શક મિત્રો, નેશન પ્લસ ન્યૂઝના આ વિશેષ કાર્યક્રમમાં હું હેતલ ભગત આપ સૌનું હાર્દિક અભિવાદન કરું છું. દર્શક મિત્રો, પર્યાવરણ એ અતિ ગંભીર, અત્યંત ચિંતાનો વિષય બની ગયો છે. ખરેખર પર્યાવરણ બચાવો આવા સૂત્રોચ્ચાર સમાજ દ્વારા કરવામાં આવતા હોય છે. પર્યાવરણ બચાવો, જીવન બચાવો આવા સૂત્રોચ્ચાર કરવામાં આવતા હોય છે, પરંતુ ખરેખર આવા જે સૂત્રો કરવામાં આવતા હોય છે એવા લોકો દ્વારા પર્યાવરણ બચાવાય છે ખરું? અને આ સૂત્રોચ્ચાર તો કરવામાં આવે છે, પરંતુ સવાલ એ ઊભો થાય છે કે ખરેખર આ પર્યાવરણ બચાવે છે કોણ? ત્યારે આજે આપણે 8 માર્ચ એટલે કે વિશ્વ મહિલા દિવસના નિમિત્તે આપણે આજે વડોદરા શહેરની એક એવી મહિલા વિશે વાત કરીશું કે જેઓ પર્યાવરણ અંગે ખૂબ જ જાગૃત છે, પર્યાવરણ અંગે અગત્યનો ભાગ ભજવી રહ્યા છે અને પર્યાવરણની જાળવણી કરી રહ્યા છે. ત્યારે એ ખાસ મહિલા, એ ખાસ મહેમાન આપણા સ્ટુડિયોમાં આજે ઉપસ્થિત છે અને એ છે સૌમ્યા અક્ષત શાહ, કે જેઓ સાંખ્ય ફાઉન્ડેશનના ફાઉન્ડર છે અને સાથે જ તેઓ ખૂબ મહત્વનું કાર્ય કરી રહ્યા છે, જેમનો મુખ્ય ઉદ્દેશ્ય છે પર્યાવરણ સ્વસ્થ તો માનવી સ્વસ્થ, આ એમનો મુખ્ય ઉદ્દેશ્ય છે. તો આજે આપણે એમની સાથે વાતચીત કરીશું કે પર્યાવરણ અંગે શું તેઓ કાર્ય કરી રહ્યા છે અને જાગૃત થવા માટે દરેક સમાજ વર્ગને શું જરૂરી છે. તો જી સૌમ્યાજી, તમારું ખૂબ ખૂબ સ્વાગત છે અમારા નેશન પ્લસ ન્યૂઝના સ્ટુડિયોમાં. સૌપ્રથમ તો સૌમ્યાજી, તમારી પાસેથી હું એ જાણવા માંગીશ કે સાંખ્ય ફાઉન્ડેશન એકચ્યુઅલમાં છે શું?
સાંખ્ય ફાઉન્ડેશન જે હું પહેલાં એનું થોડુંક નામનું ઇન્ટ્રોડક્શન આપી દઉં કે જે આપણે યોગ ખબર છે, યોગ એક ફિલોસોફી છે જેને આપણે ભારતીય ષટ દર્શનમાંથી લીધું છે, યોગ દર્શન જે પતંજલિ ઋષિએ લખ્યું છે. એવી જ રીતે સાંખ્ય દર્શન પણ એ જ ષટ દર્શનમાંથી એક છે જેને કપિલ ઋષિએ લખ્યું છે. અને કપિલ ઋષિએ એમાં શું લખ્યું છે? એ બધું પર્યાવરણ, એન્વાયરમેન્ટ માટે જ લખ્યું છે, 5 એલિમેન્ટ્સ માટે લખ્યું છે, કેવી રીતે આ પ્રકૃતિ બની, કેવી રીતે આ મનુષ્યનો જીવ બન્યો, કેવી રીતે બીજા જીવ બન્યા અને આ પ્રકૃતિ કેવી રીતે એકબીજા જોડે સહકાર સાથે ચાલે છે આગળ, તો એ કેવી રીતે ચાલે ને કેવી રીતે ચાલવું જોઈએ એ બધું એમાં સાંખ્ય દર્શનમાં લખેલું છે. તો મને આ નામ જ, એટલે આ દર્શન હું થોડુંક વાંચું પણ છું તો મને થોડુંક ગમી ગયું અને આને સાંખ્ય દર્શન, સાંખ્ય ફાઉન્ડેશનના નામે આ એનજીઓ ચાલુ કર્યું.
ઓકે.
તો
અને સાથે જ હું આપણી પાસેથી જાણવા માંગીશ કે આ જે સાંખ્ય ફાઉન્ડેશન છે એનો ઉદ્દેશ્ય શું છે અને એમાં કેટલા લોકો જોડાયેલા છે?
વોલેન્ટિયર્સ તો ઘણા બધા છે, પણ જે રેગ્યુલર આવતા હોય છે એ 5થી 10 જ હોતા હોય છે.
હમ
ક્યારેક આવે, ક્યારેક ના આવે, એ બધું ચાલતું હોય છે.
હમ
પણ આવી રીતે કોર્પોરેટ્સ પણ ઘણીવાર સાથ આપતી હોય, ઘણીવાર ગ્રુપ સાથ આપતા હોય.
હમ
ને જે આનો ઉદ્દેશ્ય છે એ પર્યાવરણ માટે અને જે લોકો જે પણ અમારી એક્ટિવિટીઝ છે, એટલે અમારી એટલે હ્યુમન એક્ટિવિટીઝ, આપણે કાર ચલાવતા હોઈએ છીએ, આપણે ખાઈએ પીએ છીએ, આપણે સેલિબ્રેટ કરીએ છીએ, જે આપણી હ્યુમન એક્ટિવિટીઝ છે એને બેલેન્સ કરવા માટે જે એન્વાયરમેન્ટ સાથે એને હાર્મનીમાં લઈ જાય, તો એ ઉદ્દેશ્ય છે.
હમ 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 હમ
એવા પ્રોજેક્ટ્સ અમે એને એના અંદર કરતા હોઈએ છીએ.
એટલે આમ કહી શકાય કે તમારા ફાઉન્ડેશન દ્વારા પર્યાવરણને બચાવવામાં આવે છે, તો એ કઈ રીતે તમે પર્યાવરણને બચાવો છો?
હું આમાં થોડુંક એડ ઓન કરવા માંગીશ કે મારું એ માનવું છે કે અમે લોકો એન્વાયરમેન્ટને કે પૃથ્વી માને પ્રોટેક્ટ નથી કરતા because we don't have that potential.
હમ
એટલે આપણામાં એ શક્તિ નથી કે હું પર્યાવરણને બચાવી શકું. હું એક માનવ જીવ છું ને એ પર્યાવરણનું એક નાનકડું પાર્ટ છું, એક નાનકડું ભાગ છું.
હમ હમ
તો મારા શું રેસ્પોન્સિબિલિટીઝ છે પર્યાવરણ પ્રતિ ને મારું જે રિલેશનશિપ છે પર્યાવરણ સાથે એને કેવી રીતે હું લઈ શકું, એવા અમે પ્રોજેક્ટ્સ કરીએ છીએ.
હમ હમ
તો એમાં એવા પ્રોજેક્ટ્સમાં ગણેશ ભગવાનની મૂર્તિઓ બનાવીએ છીએ કલાકાર જોડે.
હમ
પણ અમે કેવું કે કલર પણ જે વાપરતા હોઈએ છીએ નેચરલ કલર્સ, હળદર ને એવી બધી વસ્તુઓ વાપરતા હોઈએ છીએ, પાલક, બીટ, એવી રીતે અમે કલર અંદર વાપરતા હોઈએ છીએ.
હમ હમ
બીજું છે વૃક્ષો વાવવાનું.
હમ
તો વૃક્ષો અમે એવી રીતે વાવીએ છીએ કે જ્યાં લોકો ધ્યાન રાખી શકે.
હમ
અમે 3-4 મહિના સુધી ચલો જઈ શકીએ, પણ અમે આખો વર્ષ, કારણ કે એક વૃક્ષને 2 વર્ષ મિનિમમ જોઈતા હોય છે કે એનું ધ્યાન રાખે તો એનું ઉછેર થઈ જાય છે.
હમ
પણ અધરવાઇઝ અમે છોડી દઈશું લગાડીને તો આપણી મહેનત પણ ખરાબ જતી હોય છે, પૈસા પણ જતા હોય છે અને નેચરલ રિસોર્સ પણ વેસ્ટ થતું હોય છે.
હા.
તો એવી રીતે જ અમે સોસાયટી કે ક્યાંય ઇન્ડિવિજ્યુઅલમાં પણ લગાડવું હોય તો અમે કન્ડિશન પહેલી એ જ રાખીએ છીએ કે તમે એનું ધ્યાન રાખશો તો અમે આ કરીશું. તો એક આ છે પ્રોજેક્ટ અમારું.
હમ
અને એવી રીતે પીરિયડ્સમાં અમારા પ્રોજેક્ટ છે કે ગ્રીન મેન્સ્ટ્રુઅલ પ્રોજેક્ટ અમે કેવી રીતે વાપરી શકીએ.
હા. હમ
તો એવા ઘણા બધા પ્રોજેક્ટ છે.
હમ તો તમે અત્યારે જ પહેલા વાત કરી કે તમે વૃક્ષો પણ વાવો છો અને એનું ધ્યાન પણ રાખો છો, તો અત્યાર સુધી તમે કેટલા વૃક્ષો રોપ્યા છે અને કઈ કઈ જગ્યાએ?
15,000 જેવા કંઈ થઈ ગયા છે. મને ઘણું આમ નંબર એક્ઝેક્ટલી યાદ નથી, પણ કંઈ 15,000 પ્લસ વૃક્ષો વાવ્યા છે.
હમ
અને હું કિસાનો જોડે પણ કામ કરું છું, તો ત્યાં અમે બોર્ડર્સ પણ ઘણા કરતા હોય છે, સોસાયટીઝમાં કરતા હોય છે.
હા. હમ
અને જ્યાં અમને લાગે છે કે અહીંયા અમે ધ્યાન રાખી શકશું, એઝ એન ઇન્ડિવિજ્યુઅલ વોલેન્ટિયર્સ પણ ઘણીવાર આ લઈ લેતા હોય કે ના, હું બે વૃક્ષ વાવીશ અને હું એનું ધ્યાન રાખીશ.
હમ
હું પણ ક્યારેક જોઈ લઉં છું કે ઓકે, આ વર્ષમાં હું બે 2 વર્ષ કરી શકીશ.
હમ
તો એ કોઈ પણ એવી જગ્યા જ્યાં અમે ધ્યાન રાખી શકતા હોય એવી રીતે સોસાયટીથી લઈને એક ઇન્ડિવિજ્યુઅલ કોઈ પણ અમે લઈને વાવતા હોઈએ છીએ.
ઓકે, અને આની અંદર એવું પણ છે કે કાર્બનિક કચરો દ્વારા તમે ખાતર પણ બનાવતા હોવ છો, તો એ કેવી રીતે, એની પ્રોસેસ શું છે?
આપણે જેને વેટ વેસ્ટ કહેવાય છે, જે ઘરેથી આપણું નીકળતું હોય છે, તો છોડા જેને ખાસ આપણે જે કિચન આપણે ધાણા કે કોઈ પણ શાક સવાર્યું તો એમાં જે કચરો નીકળતો હોય છે, જેને લીલો કચરો, હા, લીલો કચરો જે કહેવાય છે.
હમ હમ ગ્રીન કચરો. હમ
મારા ઘરે જ કમ્પોસ્ટર છે, તો હું એને શું કરું છું કે જે એક બ્રાઉન કલરનું આવે છે જેને કોકોપીટ કહેવાય છે, ઓકે, તો એને મિક્સ કરીને જે સૂખા પાન હોય છે એને પણ મિક્સ કરીને મૂકી દેતી હોઉં છું, તો એની જાતે થતું જાય છે અને એ કન્ટેનર ભરી જતો હોય તો બીજો.
હમ હમ હમ
તો આ બહુ સરળ છે. હાર્ડલી એટલે દિવસનું તમારું એક જ મિનિટ જતું હોય છે. તમે તમારા છોકરાઓને પણ કહેશો તો મારા તો છોકરાઓ જ કરી નાખે છે આ વસ્તુ, હું કરતી જ નથી, તો એ લોકો એન્જોય પણ કરતા હોય છે આ વસ્તુ.
હમ હમ ઓકે.
તો આ પ્રોસેસ છે એની.
અને ઘણી વખત એવું પણ થાય છે કે આપણી મહાનગરપાલિકા દ્વારા પણ એવું કહેવામાં આવતું હોય છે કે ગવર્મેન્ટ દ્વારા કે ગ્રીન કચરો અને સૂકો કચરો બંને અલગ રાખવાનું હોય છે, પણ તે છતાં હજુ પણ એવા કેટલાક ઘરો છે કે જેમના દ્વારા આ અલગ કચરો કરવામાં આવતો નથી. તો શું આ ગ્રીન કચરો અને સૂકો કચરો કાઢવો એટલો અઘરો છે? એની પ્રોસેસ શું છે એકચ્યુઅલમાં?
જો, આવું તો જરાય નથી કે અઘરું છે. હવે હું આમાં પહેલું થોડુંક એક એક્ઝામ્પલ આપવા માંગુ છું કે જ્યારે કોરોના આવ્યો હતો ને ત્યારે કોઈને આદત નથી હતી કે માસ્ક પહેરીને જ નીકળીએ અને આ બધું લઈને નીકળીએ, પણ એની માર્કેટિંગ એવી રીતે કરી હતી આપણે કે આ કરવું જ છે, ના કરવું હોય તો આટલું દંડ છે, 1000 છે, 500 છે કે 2000 છે.
હમ. હા. હમ હમ
ઓકે, તો એવી જ રીતે આની પણ એક રિક્વાયરમેન્ટ છે. હવે આ નીડ બની ગઈ છે કે જે તમારું કચરો છે એ તમારે ઘરમાં જ જુદો જુદો પાડવો જ પડશે. બસ એ છે કે કોરોના જેટલું એને માર્કેટિંગ નથી મળી, એને પ્રમોટ નથી કર્યો.
હમ હમ ઓકે.
તો મને લાગે છે કે એ બહુ જ સહેલી વસ્તુ છે, તમે કરી શકો છો.
હમ
ભીનો, કારણ કે જે તમારો ભીનો કચરો હોય છે એ તમારા 100માંથી 60% કચરો ભીનો જ હોય છે. તો જે 40% કચરો હોય છે જે ડેલી એમ નીકળતું હોય છે, તો એમાં આવી ગયું પ્લાસ્ટિક વેસ્ટ, એ તમારું કંઈ 20 થી 30% હોય છે ને 10% કોઈ પણ તમે વસ્તુ લઈ લો છો, કારણ કે કાગળ હોય છે, છોકરાઓનું કંઈ નાનું મોટું સ્કેચ પેન ને એવું બધું નીકળતું હોય, કાં તો ઇલેક્ટ્રોનિક વેસ્ટ નીકળતું હોય, કાં તો કાચનું કંઈ વેસ્ટ નીકળતું હોય, તો એ બહુ જ ટાઈમ પછી, એટલે મહિનામાં કે 2 મહિનામાં એકવાર નીકળતા હોય.
હમ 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 હમ
તો ડેલી વેસ્ટ તો તમારું આ જ છે.
હમ
ને બીજું જે એક મહિનામાં જે નીકળતી હોય છે એ ડાયપર્સ છે તમારું અને પીરિયડ્સના પેડ હોય છે.
હમ હમ
હવે મારું આમાં પણ સોલ્યુશન છે કે તમે આ કચરો જનરેટ જ ના કરો, તો એ કેવી રીતે પોસિબલ છે?
હમ
આપણે ક્લોથ પેડ્સ વાપરતા થઈ જઈએ, કાં તો આપણે મેન્સ્ટ્રુઅલ કપ વાપરતા થઈ જઈએ, તો તમારું વેસ્ટ નીકળશે જ નહીં. ડાયપરમાં પણ ક્લોથ ડાયપર્સ આવે છે જે બેમ્બુના હોય છે ને એન્ટીબેક્ટેરિયલ હોય છે ને બહુ જ સરસ હોય છે છોકરાઓની સ્કિન માટે પણ, કારણ કે આ બધા જે તમે યુઝ એન્ડ થ્રો પેડ્સવાળી વસ્તુ જે છે આપણે અપનાવતા હોઈએ છીએ, એમાં કેવું હોય છે કે કેમિકલ્સ પણ હોય છે ને જ્યારે આ કચરો તમે ભીના કચરા અને પ્લાસ્ટિક જોડે ભેગું કરી દેતા હો છો તો એનું રિસાયકલ કે રીયુઝ કરવામાં પણ અઘરું થઈ જાય છે ને એ મટીરિયલ પણ ડિગ્રેડ થઈ જતી હોય છે. તો આ આપણા ટાઈપ્સ ઓફ વેસ્ટ છે ને ખાલી 3 ડબ્બા પણ તમે ઘરે મૂકી દેશો તો તમારું જે ડેલીનો છે એ તમારું કમ્પોઝ થઈ જાય, એક એવો છે જે 60% હોય છે. બીજો જે છે એ પ્લાસ્ટિકનો હોય છે કચરો, એ 20 થી 30% હોય છે. એ મોસ્ટ ઓફ પ્લાસ્ટિક તમારી ક્લીન જ હશે. જે ક્લીન ના હોય ખાલી એને એવી રીતે કટ કરો કે જે એનો અડધો ભાગ છે એ તમે કાપીને ફેંકી ના દો, બની શકે એને અટેચ જ રાખો પ્લાસ્ટિક કાપતી વખતે, અને એ ખાલી ક્લીન કરીને સૂકવીને તમે ભેગા કરતા જાઓ ને જ્યારે રિસાયકલરને તમે એ આપી શકો છો. ને વડોદરામાં પણ એવી સંસ્થા છે જે આ પ્લાસ્ટિકનો કચરો લઈ જતા હોય છે. તો 90% આપણું જે કચરો છે એનો સોલ્યુશન આપણે મળી ગયું. હવે 10% જે છે એ તમારું સેલ ક્યારેક તમને આવશે હાથમાં, ઓકે, તો એનો નાના નાના ડબ્બા તમે મૂકી દો તો એ તમે 6 મહિનામાં તમને લાગે છે વધારે નીકળે છે, તો 3 મહિનામાં તમે કોઈ પણ ઇલેક્ટ્રોનિક શોપમાં જઈને આપી શકો છો. તો એટલીસ્ટ એ કચરો ભેગો નહીં થાય, લેન્ડફિલમાં ના જાય, તો જે ગ્રીન હાઉસ ગેસીસથી માંડીને જે ફાયર થાય છે એ બધું નહીં થશે. ઓકે, તો આવા બધા નિકાળ છે. અને અમારી સંસ્થા જે સાંખ્ય ફાઉન્ડેશનની હું તમને વાત કરું તો જે કપડાં હોય છે એમાં તમે સોક્સ માની લો જે એક જ રહી જતું હોય, ફાટેલા સોક્સ હોય છે, ફાટેલા રૂમાલ હોય છે, પાયદાન હોય છે, અંડરગાર્મેન્ટ્સ હોય છે જે તમે કોઈને ડોનેટ પણ ના કરી શકો ને પોતે પણ ના વાપરી શકો, તો અમારી સંસ્થા એ પણ લે છે. તો તમે આવા કચરા અમને આપો તો એ પણ દરરોજે ના નીકળતો હોય, બરાબર? તો તમે એક નાની સ્પેસ તમે રાખી શકો છો અને લેન્ડફિલમાં ના જવા દો, એને નાની સ્પેસમાં મૂકી રાખો. 6 મહિનામાં કે દિવાળીમાં જ્યારે તમે કાઢવા જશો એ ત્યારે આ સંસ્થાને આપી દેવાનું. તો આ સોલ્યુશન છે ને બહુ જ ઇઝી લાગે છે મને, એટલે મારા હિસાબે ઇઝી છે. કોરોનાની જેમ ખાલી પ્રમોટ કરો, માર્કેટિંગ કરો તો આ પણ થઈ જશે એક દિવસ.
એટલે આમ કહી શકાય કે આપણે આપણા ઘરથી જ જો શરૂઆત કરીએ અને નાની નાની વસ્તુનું જો ધ્યાન રાખીએ તો આપણાથી જ એ શરૂઆત થઈ શકે છે કે પર્યાવરણને આપણે કેટલું સ્વચ્છ અને કેટલું સ્વસ્થ રાખવું છે એ આપણા જ હાથમાં છે.
જી જી, બિલકુલ.
અને આ પહેલા પણ સૌમ્યાજી તમે વાત કરી કે ડીકમ્પોઝ કરો છો અને ખાતર બનાવો છો, ઓર્ગેનિક ખાતર. તો આ ઓર્ગેનિક ખાતરમાં ખેડૂતો કેટલો રિસ્પોન્સ આપે છે એ એ લોકો વિશ્વાસ કરે છે ખરા?
શરૂઆતમાં થોડુંક પ્રોબ્લેમ થાય છે, કારણ કે એ લોકો કેમિકલ વાપરતા હોય છે.
હમ
ઓકે, હવે તમે તરત જ સ્વિચ કરવા જાઓ, એક ઓર્ગેનિક ફાર્મ છે અને એક ઇનઓર્ગેનિક ફાર્મ છે જેમાં કેમિકલ વાપર્યું છે, તો જ્યારે તમે કેમિકલ વાપરીને તો એની જે ન્યુટ્રિશન વેલ્યુ છે, લેવલ છે, એ સાવ નીચે હોય છે.
હમ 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 હમ
તો એક જ તમે ટાઈમમાં જ્યારે સ્વિચ કરવા જશો તો ઓર્ગેનિકમાં, તો ત્યારે એની જે પ્રોડક્શન છે એ નીચે થઈ જતી હોય છે.
હમ હમ
તમે આ વસ્તુ એમને ક્લિયરલી એક્સપ્લેન કરશો કે પહેલા વર્ષે તમારું પાક ઓછું આવશે, પણ ગ્રેજ્યુઅલી જેવી રીતે એનું ન્યુટ્રિશન વેલ્યુ ઉપર જશે, ધીમે ધીમે એ પાક સરસ આવતો થઈ જશે અને જે પાક આવશે એની ન્યુટ્રિશન વેલ્યુ બહુ સરસ થઈ જશે.
હમ
તો આવા બે ત્રણ જે ક્વેશ્ચન્સ હોય છે એ લોકોના મગજમાં, એ લોકો લોસ બેર કરી શકતા હોય કે ના કરી શકતા હોય, થોડુંક એમનું સમજીને આપણે સમજદારીથી આ વસ્તુ કરીએ ને કોર્પોરેટ્સ આમાં મદદ કરે તો ડેફિનેટલી આ પ્રોસેસ હેલ્પફુલ છે.
હમ હમ
અને લોકો, ખેડૂત ભાઈઓ જે છે એ થોડું પહેલા ગભરાતા હોય છે, પણ આપણે જ્યારે બીજાનો એક્ઝામ્પલ આપીએ કે જો આ જો છે એ કરે છે, ખેડૂત ઓર્ગેનિક ફાર્મિંગ કરે છે, તો તમે પણ અપનાવો, તો ધીમે ધીમે એ લોકો એક્ઝામ્પલ પણ જોઈને ધીરે ધીરે સ્વિચ થતા હોય છે.
હમ હતા.
હા, પણ થાય છે.
હમ. અને આ સાથે જો આપણે પર્યાવરણની વાત કરીએ છીએ તો મારા માઇન્ડમાં પણ એક બહુ મોટો પ્રશ્ન મતલબ ઉદ્ભવ્યો છે કે આમ કહી શકાય કે આજકાલ જ્યાં પણ જુઓ ત્યાં કોઈ પણ નાનામાં નાની ઇવેન્ટ હોય કે મોટામાં મોટી ઇવેન્ટ, બધામાં જ સેલિબ્રેશનને લઈને બધા બહુ જ આમ સતર્ક બન્યા છે કે નવો એક ટ્રેન્ડ ચાલી રહ્યો છે કે નાના અમથા સેલિબ્રેશનમાં પણ બધે જ બલૂન્સ લાગેલા હોય છે. કેટલી જગ્યાએ એવા અમુક ફટાકડા કે એવું હોય છે કે જેમાંથી રેપર્સ નીકળતા હોય છે જે પ્લાસ્ટિકના હોય છે. અમુક જગ્યાએ એવા પણ હોય છે કે પેલા એર કરતા હોય છે જેમાંથી પોલ્યુશન પોલ્યુશન થઈ જતું હોય છે, કોઈ સ્મેલ એવી કોઈક કેમિકલ યુક્ત, મતલબ આવી દરેક જગ્યાએ આટલું પોલ્યુશન જોવા મળતું હોય છે. તો એના વિશે તમારું શું કહેવું છે? એન્વાયરમેન્ટને કેટલું એ હાર્મ કરે છે?
આમાં એક મોટી વાત પણ સમજવા જેવી છે કે તમે જે પણ વસ્તુ સેલિબ્રેટ કરતા હો તો એ કેમ કરતા હો છો? કારણ કે તમે ખુશ છો અને કોઈ વસ્તુ તમે અચીવ કરી છે, કોઈ તમને સારી લાગી છે ને તમે એને એન્જોય કરતા હોય છો.
હમ હમ
પણ એની રીત શું હોવી જોઈએ?
હમ
તો પૃથ્વીમાં એક આપણી માં છે ને આપણે આજે શું ઉજવીએ છીએ? વુમેન્સ ડે ઉજવીએ છીએ.
યા.
ઓકે, તો પૃથ્વી માં ને અગર આપણે માનો દરજ્જો આપીને એની રેસ્પોન્સિબિલિટી સમજતા હોઈએ ને, તો જે આ બધા જ જે આપણા સેલિબ્રેશન છે એ કદાચ સસ્ટેનેબલ કે ઇકો ફ્રેન્ડલી વેમાં કરી શકતા હોઈએ છે.
હમ
કારણ કે એ કેમ ખાલી એવું નથી કે એન્વાયરમેન્ટને જ નુકસાન આપતા હોય છે, એ આપણને પણ નુકસાન કરતા હોય છે.
હમ
તમે જેટલું કાર્બન રિલીઝ કરશો, તમારું કાર્બન ફૂટપ્રિન્ટ જેટલું વધાવશો, એટલું એર પોલ્યુટ થશે, એટલું વોટર કે સોઇલ બધું પોલ્યુટ થશે અને એ જ વસ્તુ આપણી પાસે પણ આવશે, ભલે ઇનડાયરેક્ટલી આવશે પણ આવશે ખરી.
હમ
કારણ કે અત્યારે તમે જોવા જાઓ તો એલર્જીઝ ને નાની મોટી પ્રોબ્લેમ્સ વધી ગઈ છે. તો આ ઇનડાયરેક્ટલી અમને રિટર્ન ગિફ્ટ ભગવાન આપે છે કે મધર અર્થ આપે છે. તો બલૂન્સ છે એ પોલ્યુટ કરે છે, નાના નાના ટુકડાઓ હોય છે, પ્લાસ્ટિક હોય છે, નાના નાના માઇક્રોપ્લાસ્ટિક છે. રિસર્ચમાં પણ આવી ગયું છે કે આપણા શરીરની અંદર પણ માઇક્રોપ્લાસ્ટિક છે અને એ ઓર્ગનને અફેક્ટ કરતા હોય છે. તો તમે જે એવું નથી કે સોલ્યુશન નથી આપણી પાસે, બલૂન્સ છે ને પછી પ્લાસ્ટિકના જે ડેકોરેટિવ આઇટમ્સ આવે છે એના સબસ્ટિટ્યુટ આપણી પાસે છે. ટેક્સટાઇલ વેસ્ટમાંથી જ ઘણા બધા બંટિંગ્સ માંડીને, બલૂન્સ માંડીને એવી રીતે બનતા હોય છે. ઓફકોર્સ તમે એને બર્સ્ટ ના કરી શકો, બટ જે છોકરાઓ હોય છે જે ઉજવે છે એમનો બર્થડે કે એનિવર્સરી તમે ઉજવો તો તમે એટલા જ ઉત્સાહથી ઉજવી શકો છો જે હાર્મનીમાં સેલિબ્રેશન થશે, ના મધર અર્થને પ્રોબ્લેમ થશે ને તમને પ્રોબ્લેમ થાય ને તમારી હેલ્થ પણ સારી રહે.
આ સાથે જ તમે હેલ્ધી ગ્રીન માસિક સ્ત્રાવને લઈને પણ કોઈક જાગૃતિ ફેલાઈ રહ્યા છો, એ પ્રકારનું કાર્ય કરતા હોવ છો, તો એમાં કયા પ્રકારનું કાર્ય કરો છો કે જેનાથી અવેરનેસ ફેલાય?
હું આ કોર્પોરેટ જોડે વધારે કરતી હોઉં છું. જ્યારે એ લોકો મને ઇન્વાઇટ કરતા હોય છે તો હું કહું છું કે ગ્રીન પ્રોડક્ટ્સ કયા કયા છે જે પીરિયડ્સમાં ઇસ્તેમાલ થઈ શકતા હોય છે ઇન્સ્ટેડ ઓફ જે પેડ્સ છે. તો જે પેડ્સ છે એમાં ઓલરેડી કેમિકલ્સ છે ને સર્વાઇકલ કેન્સર પણ એમાં એવું આવ્યું છે રિસર્ચમાં કે એનાથી વધી ગયું છે. એવા નાના મોટા ઘણા બધા છે કે હેલ્થ ઇશ્યુઝ વધ્યા છે. હવે એ જ વસ્તુ તમારી લેન્ડફિલમાં જતી હોય, પેડ તમે મહિનામાં એક કેટલા યુઝ કરતા હશો મહિનામાં? કદાચ 15થી 20, ઓકે, આપણે એવરેજ ગણીએ તો 15થી 20. હવે 15થી 20 તમારું વર્ષનું કેટલું થયું ને પછી તમારું જે લાઈફ ટાઈમનું છે પીરિયડ્સનું પેડ એ કંઈ 7થી 8 હજાર જેવું થતું હોય છે. એ 7થી 8 હજાર પેડ્સ તમારા લેન્ડફિલમાં પડ્યા હોય અને એ આખું જે કેટલા વર્ષ રહેશે? હજારો વર્ષ કે 500 વર્ષ કે 700 વર્ષ, ઓકે. તો તમે નેક્સ્ટ જનરેશનને આવી ગિફ્ટ આપીને જાઓ છો ને એ રિટર્નમાં તમને આવે જ છે અગેન, કારણ કે એ પેડ ખાલી લેન્ડફિલમાં જ નથી રહેતું. વાવાઝોડું આવે કે કંઈ પણ આવી રીતે વસ્તુ આવે તો એ નદીની રસ્તાએ ક્યાં ક્યાં પહોંચતું હોય આપણને ના ખબર હોય. તો એવી રીતે પોલ્યુશન, માઇક્રોપ્લાસ્ટિક, કેમિકલ બધે જ ફેલાતું હોય છે. તો એ અમે બધું કહીએ છીએ. હવે આ પ્રોબ્લેમ કીધી, હવે સોલ્યુશન પણ આપતા હોઈએ છીએ કે ક્લોથ પેડ્સ છે, મેન્સ્ટ્રુઅલ કપ છે, આવી જ રીતે તમે આ બધી વસ્તુઓ વાપરી શકો છો, કારણ કે મેન્સ્ટ્રુઅલ કપ તમારું 7થી 10 વર્ષ સુધી ચાલે છે, તમારું ક્લોથ પેડ્સ 3 વર્ષ આરામથી ચાલે છે. તો ક્લોથ પેડ છે એ કાપડ છે તો તમારું ડિકમ્પોઝ થઈ જશે. મેન્સ્ટ્રુઅલ કપ તો તમે વાપરી શકો છો, તો એ સિલિકોનનું છે તો એ પણ રિસાયકલ થઈ શકે છે. તો એવી રીતે હું આપું છું અવેરનેસ સેશન.
એટલે આ સાથે જ આપણે જે અત્યાર લગીની વાત કરી છે પર્યાવરણ જાગૃતિ વિશેની જ, અને આ સાથે જ આમાં પણ એક પાર્ટ તમે જે કામ કરી રહ્યા છો જેમાં માટીની ગણેશજીની મૂર્તિ બનાવવામાં આવતી હોય છે, તો એનો ઉદ્દેશ્ય શું છે?
એનો ઉદ્દેશ્ય એ છે, ભગવાન આપણને એ જ કહે છે કે હું આ માટીથી જ બનેલો છું અને આ માટીમાં જ પૂર્ણ રૂપ હું વિલીન અંદર એટલે સમર્પિત થઈ જઈશ. તો હવે જે નવા જમાનાનું જે આપણું છે કે પીઓપી છે કે કંઈ પણ તમે મટીરિયલ જ્યારે લેતા હો છો ને એમાં પ્લાસ્ટિકની ટીકડીઓ ને ઘણું બધું લગાડતા હો છો ડેકોરેશન માટે, તો ભગવાનનું જે ઉદ્દેશ્ય છે એ જ પૂરો નથી થતો, બરાબર? કારણ કે આપણે જ્યારે જૂના જમાનામાં મૂર્તિઓ બનાવતા હતા એ બધી માટીની હતી ને મોસ્ટ એવી માટી હતી જે જમીન ખેતરમાંથી લીધી હોય કાં તો નદીના કિનારામાંથી લીધી હોય ને ત્યાં જ વિસર્જન પણ થઈ જતી, એટલે કોઈને નુકસાન નથી કરતી અને એમાં જ વિલીન થઈ જતી હતી. તો આ ઉદ્દેશ્ય છે માટીનો પ્રોજેક્ટ કરવા માટે.
અને સૌથી અગત્યનો જો ક્વેશ્ચન હોય મારો તો એ છે કે વડોદરાને આપણે ગ્રીન કેવી રીતે બનાવી શકીએ? કારણ કે સમટાઈમ્સ એવું પણ હોય છે કે દરેક ઘરે બોરવેલ હોય છે, પરંતુ એ એન્વાયરમેન્ટના લીધે જ, મતલબ આપણે જેટલું નુકસાન પહોંચાડી રહ્યા છે એના કારણે જ એ બોરવેલ પણ એના પાણી સુકાઈ જતા હોય છે. અને સમટાઈમ્સ એવું પણ બનતું હોય છે કે વરસાદ પડતો હોય છે ત્યારે ડ્રેનેજ ભરાઈ જતા હોય છે કે પાણી રોકાઈ જતા હોય છે. તો એ બધું શું પર્યાવરણને રિલેટેડ છે કે પછી આપણે જે નુકસાન પહોંચાડી રહ્યા છે પ્રકૃતિને?
હા, બિલકુલ. આ જે બધા જે તમે દેખાય છે એ વસ્તુ ક્લાઇમેટ ક્રાઇસિસ તમે કહી શકો છો કે આપણો આ જે એક્શન છે, હ્યુમન એક્શન છે, એ જ આ બધાના કોન્સિક્વન્સીસ આપણે સામે છે. પણ હજી અમારે આ કોન્સિક્વન્સીસને સમજીને એના ઉપર કામ કરવાનું બહુ જ જરૂરી છે. હવે અમારે જ વડોદરામાં જ એવી સોસાયટીઝ છે જ્યાં વોટર, જે તમે બોરવેલ કહો છો, એ સુખાઈ ગયા છે. અગર તમે રેન વોટર હાર્વેસ્ટિંગ કરો તો આ વસ્તુ તમારી થાય જ નહીં, સુખાય જ નહીં ને તમને જ્યારે પણ પાણી જોઈતું હોય તમને આરામથી મળી શકશે. કારણ કે આપણે રેન વોટર હાર્વેસ્ટિંગ નથી કરતા તો એ બધું પાણી ડ્રેનેજમાં જતું હોય છે. હવે બધી જ જગ્યા સિમેન્ટેડ કરી નાખ્યું છે, તો પાણીને અંદર ઓબ્ઝર્વ કરવા માટે જગ્યા જ નથી. સિમેન્ટ તો પાણી ના સોકી શકે, બરાબર? માટી હોય ને ઝાડો હોય, કારણ કે ઝાડોની અંદર જે રૂટ્સ છે એ આખું ઓબ્ઝર્વ કરતા હોય છે પાણીને. પણ કોન્ક્રીટ કરી દેતા, કારણ કે આપણે તમે ઝાડ પણ જોશો તો આખું આમ ગળો આમ દબાઈ ગયો ને વચ્ચેથી ઝાડ નીકળતું હોય છે. તો આખું સિમેન્ટેડ કરવાની, એટલે આપણી જે નાની મોટી રીત છે કે થોડુંક આપણે આમ સ્ક્વેરમાં 10 ફીટ કે 5 ફીટ જેવો ઝાડ હોય, નાનો ઝાડ હોય તો નાની, પણ જેટલું એની જગ્યાની જરૂર છે એટલે એને જગ્યા આપે તો પાણી એ ઓબ્ઝર્વ કરી શકે. રેન વોટર હાર્વેસ્ટિંગ તમે ત્યાં જ કરી શકો છો, જે આપણું બોરવેલ છે. પછી આપણે આ સોસાયટી, ત્રણ સોસાયટી મળીને આપણે એક જગ્યા નક્કી કરીને રોડમાં પણ અગર મ્યુનિસિપલ કોર્પોરેશનની તમે જોડાઈ જાઓ ને ત્યાં પણ તમે રેન વોટર હાર્વેસ્ટિંગ કરી શકતા હોય તો શું ખોટું છે, એવું મારું માનવું છે. ઓફકોર્સ વીએમસી કે મ્યુનિસિપલ કોર્પોરેશનના શું રૂલ્સ અને કાયદા હોય છે મને નથી ખબર, પણ તમે એકવાર તમે એની જોડે વાત કરો જઈને તો કદાચ રેન વોટર હાર્વેસ્ટિંગ મને નથી લાગતું, ચાલો એ લોકો ના પણ પાડી દે પણ તમે તમારી પોતાની સોસાયટીમાં તો રેન વોટર હાર્વેસ્ટિંગ કરી શકો છો, તો એટલું પાણી રોડ ઉપર જશે જ નહીં, વેસ્ટ થશે જ નહીં. તો આપણે એ જે રિસોર્સ છે એને વેસ્ટ કરી નાખીએ છીએ ડ્રેનેજમાં નાખીને.
તો સૌમ્યાજી, આના રિલેટેડ તમને એવું થાય છે કે સમટાઈમ્સ કે મને ગવર્મેન્ટ જોડે કોઈક હેલ્પ જોઈતી હોય છે અને મારે માંગવી છે કોઈ હેલ્પ અને એ મળતી નથી, એવું કંઈક હોય છે?
એવું તો હું ના કહી શકું, કારણ કે મળતી નથી. કદાચ એમના કઈ રૂલ્સ રેગ્યુલેશન હશે જે મને ના ખબર હોય. ઓફકોર્સ હું એમની પાસે ગઈ છું, પણ કદાચ એમના જે પ્રોસેસ હોય છે એ મને નથી ખબર હોય. પણ મને લાગે છે કે અગર એ લોકો થોડુંક, અમારા જેવા લોકો છે વડોદરામાં જે આ વસ્તુને કરવા માંગે છે, તો હું વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનને રિક્વેસ્ટ કરું છું કે પ્લીઝ તમે અમારા જેવા લોકોને પ્લીઝ લો અને અમે લોકો કરવા તૈયાર પણ છે. એ અવેરનેસ હોય કે કોઈ પ્રોજેક્ટને ઇમ્પ્લિમેન્ટ કરવાની વસ્તુ હોય તો પણ, કારણ કે વેસ્ટ સેગ્રીગેશન હોય કે રેન વોટર હાર્વેસ્ટિંગ હોય કે કંઈ પણ ઝાડ લગાડવાનું કામ હોય, એવા ઘણા બધા છે જે વડોદરામાં છે ને તમને લાગતું હોય અમે તમારી જોડે હળીમળીને કરી શકતા હોય ને વડોદરાને આ વખતે 33 નંબર ઉપર હતું આપણું સ્વચ્છ સર્વેક્ષણમાં વડોદરાનું નંબર, તો 33થી કદાચ અમે 3 પણ આગળ વધી જઈએ. ચાલો આપણે નંબર પણ સાઈડ પર મૂકી દઈએ. અગર આપણા બધાનું હેલ્થ સારું થતું હોય ને આવા સ્ટેપ્સ આપણે લઈએ નાના મોટા, તો પ્લીઝ અમને તમે પ્લીઝ લો, અમે ભેગા થઈને ઘણું સારું કરી શકતા હોઈએ છીએ.
એટલે ખૂબ સારી વાત કહેવાય કે તમારા જેવા લોકો હોય છે તેમના થકી આ પર્યાવરણ મતલબ જાળવી શકાય છે અને સુરક્ષિત રહેતું હોય છે. તો આ સાથે જ હું આપની પાસેથી એ પણ છેલ્લા આપણો જે પ્રોગ્રામ છે એનો આ છેલ્લો ક્વેશ્ચન છે, આપણી પાસેથી એ જાણવા માંગીશ કે આપ આના સિવાય બીજી કઈ પ્રવૃત્તિઓમાં જોડાયેલા છો, કારણ કે એ પણ સાંભળ્યું છે કે તમને ઘણા બધા અવોર્ડ્સ પણ મળ્યા છે.
હા, એવોર્ડ્સ મળ્યા છે ઘણા બધા. હું એ મોડલિંગ પણ કરી છે, કોર્પોરેટ જોડે સીએસઆરમાં પણ કામ કર્યું છે. એવી રીતે પ્રોજેક્ટમાં કોઈ પણ એન્વાયરમેન્ટ રિલેટેડ પ્રોજેક્ટ કરવું હોય તો ઇમ્પ્લિમેન્ટ કરવાનું, એને ડેવલપ કરવાનું પણ કામ હું કરું છું. મોડલિંગમાં હું જે સસ્ટેનેબલ ઇકો ફ્રેન્ડલી પ્રોડક્ટ્સ હોય છે એની માટે હું મોડલિંગ પણ કરું છું. તો આવા નાના મોટા પ્રોજેક્ટ હું કરતી હોઉં છું, અવેરનેસ સેશન કોર્પોરેટ્સ જોડે કરતી હોઉં છું. તો આ મારું પર્સનલી હું આવી રીતે કામ કરું છું.
તો સૌમ્યાજી, તમે છેલ્લા અમારા દર્શક મિત્રોને શું મેસેજ આપવા માંગશો, એક short and sweet?
Respect Mother Earth and save human race. મા પૃથ્વીની પ્લીઝ રિસ્પેક્ટ કરો, માન સન્માન આપો, તમે પોતાની જાતને બચાવો, એવું મને લાગે છે. અધરવાઇઝ બધાનું પોતપોતાનું એક્સપિરિયન્સ હોય છે, આ મારું એક્સપિરિયન્સ કે છે. Thank you.
બહુ સરસ. દર્શક મિત્રો, સૌમ્યાજીએ બહુ સરસ વાત કરી છે કે તમે પૃથ્વી માની રિસ્પેક્ટ કરો, તેમનો આદર કરો. જો તમે કરશો પૃથ્વી માનો આદર, રિસ્પેક્ટ કરશો, તો એ પૃથ્વી માં ચોક્કસથી તમને તો બચાવે છે, સાથે સાથે તમારી જે આવનારી પેઢી છે એમને પણ બચાવશે. અને એની શરૂઆત આપણે આજથી જ આપણા ઘરથી જ કરવાની છે. જો આપણે આજથી જ એ બધા જ જે કપડાં, કચરો છે કે કોઈ કપડાં છે કે ઝીણો ઝીણો કોઈ પણ ડસ્ટ પાર્ટિકલ છે, એ બધું જ આપણે અલગ અલગ રાખીશું અને અત્યારથી એના પર એક્શન લઈશું, તો જ એ પર્યાવરણ આજથી એ સુરક્ષિત થવાનું શરૂ થઈ જશે અને આપણે આવનારી પેઢીઓને પણ સારું પર્યાવરણ આપી શકીશું. તો આ એક આપણી આગળ પડતી ફરજ છે અને એ આપણે પૂરી કરવી જરૂરી છે. તો આ સાથે જ સૌમ્યાજી, આપ અહીં આવ્યા અને ખૂબ સરસ માહિતી પૂરી પાડી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આવી જ રીતે નવા નવા કાર્યક્રમ અને દેશ દુનિયાના સમાચાર જોવા માટે આપ જોડાયેલા રહો નેશન પ્લસ ન્યૂઝની સાથે. નમસ્કાર.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.